સુરતના વરાછા વિસ્તારમાં આવેલા બોમ્બે માર્કેટના ગેટ નંબર ચાર સામે દારૂના નશામાં ઝઘડો થયો હતો. ત્યારબાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારીને મોતને ભેટ ઉતાર્યો હતો. યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો પણ દસ ફૂટ દૂર જઈને રોડ પર ઢળી પડ્યો હતો. મોડી રાત્રે બનેલી આ ઘટના બાદ પોલીસે આરોપીને ઝડપી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે. મૃતક મૂળ ઓડિશાનો અઠ્યાવીસ વર્ષીય દેબાશીષ બહેરા એકલો રહેતો હતો. છૂટક મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતો હતો. પરિવાર વતનમાં રહેતો હતો. દેબાશીષ અને આરોપી યુવક વચ્ચે દારૂના નશામાં ઝઘડો થયો હતો. ત્યારબાદ રોડની સાઈડ પર જ ઝૂંપડાઓના રહીશો માટે બનાવવામાં આવેલા બાથરૂમની બહાર જ ચપ્પુના ઘા માર્યા હતા. ત્યારબાદ દેબાશીષે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જોકે દસ ફૂટ દૂર જઈને જ રોડ પર ઢળી પડ્યો હતો, જેથી આરોપી નજીકમાં જ આવેલી એક અવાવરું જગ્યા પરથી જતો રહ્યો હતો. પોલીસે કહ્યું કે હત્યા સમયે ત્રણ જેટલા યુવકો સાથે હતા. ત્યારબાદ ઝઘડો થતાં હત્યા કરવામાં આવી. આ મામલે વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની ઉઠક બેઠકની જગ્યાઓ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે. જો કે કયા કારણસર હત્યા કરવામાં આવી તે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.